રોમ રોમ ભાઈઓ.
આવી જાઓ, આવી જાઓ, હોલસેલમાં વસ્તુ આવી ગઈ છે, હોલસેલમાં વસ્તુ આવી ગઈ છે.
એટલે હોલસેલમાં વસ્તુ? તમારા જોડે બધી ઘરની વસ્તુ મળે છે?
હા, મારા પાસે બધી ઘરની વસ્તુ છે.
હળદર ને મીઠું છે?
હા, છે ને.
ક્યાં છે?
તને ક્યાં દેખાય છે?
ના.
કેમ પૂછે છે ખોટા કામનો?
લડવું હોય ને તો મેદાનમાં આવી જા, પણ દાદાગીરી નહીં કરવાની.
मुंबई पे राज करता हूँ मैं, मुंबई पे। अरे
ક્યાં તારો થાય.
म्यूजिक।
લડાઈ નથી કરવી. તમારા જોડે જે વસ્તુ એ બતાવી દો ને.
આવી જાઓ, આવી જાઓ તો તમે.
કેટલાનું છે?
આ તો ભંગારનો ભાવ છે.
કેવી રીતે?
તમને આની અંદર કંઈક દેખાય છે?
ના.
આ કેમ પૂછો છો તો? તારું મગજ જાય છે, તું ખોટા કોને મગજ મારી મત કર. હા.
હો ગુજરાતની હવામાં ચર્ચા છે એમાં.
માફી માંગુ છું.
તારે જે લેવાનું હોય વસ્તુ ઈ લઈ લે, બીજી વસ્તુ તારે નહીં અડવાનું ખોટા કામની.
સારું.
તારે શું લેવાનું છે?
મારે બાઇક લેવાનું છે.
બાઈક બતાવી છું, ચલો બારી આવો. આ રહ્યું બાઈક, તમે જોઈ લો.
સારું જ છે.
ગેર છે અને આગળ પડે છે અને આ સેલ્ફ સ્ટાર્ટ છે.
સારું. આની કિંમત કેટલી છે?
90,000.
150 રૂપિયા દેગા.
સારું. તમારે ચેક જોઈએ છે કે કેશ?
તમે જે આપો એ મારે મંજૂર છે.
હું તમને કેશ આપી દઉં.
ઓકે, તમારું પેમેન્ટ આવી ગયું છે. તમે હવે બાઇક લઈને જઈ શકો છો. આ તો મેં નોટો ગણી, પણ આ તો બધી નકલી છે.
અરે બચા લે! અરે અરે, દેખ કોણ કોણ હે?
दिल भर दीदीना दीदीना भाई दीदीना।
अभी मजा आएगा ना भिड़ो। बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला, बेलींची नागिन निघाली मुन्ना।
चलो भाई, देखो अब मैं क्या।
અત્યારે તો હું બાઈક લઈને જ જવાનો છું.
તો હાલવાનો જ નહીં.
હો ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી નસીબવાળા.
तो रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો. બાય.
બાય.